નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરના એપીએમસી મેદાન ખાતે સતત સાતમા વર્ષે મા ગઢ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા દર્ભાવતી ગરબા મહોત્સવ 2024નું આયોજન અધ્યક્ષ અને પ્રમુખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન સાથે કરવામાં આવ્યું છે. આજે નવરાત્રિના ત્રીજા દિવસે શ્રીહરિ કલાવૃંદના હેમાબેન પંડ્યા અને વૃંદના ગરબાના તાલે દર્ભાવતી નગરનું યુવાધન ગરબે ઘૂમી મા આદ્યશક્તિની આરાધનામાં લીન થયા હતા. તો Vadodara ની ના શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના યુવકો દ્વારા શિક્ષણ અને સ્વચ્છતાના થીમ ઉપર ટ્રેડિશનલ ડ્રેસ કોડ અને તેમાં પણ જુદા જુદા સુવિચાર અને સ્લોગન કુર્તા ઉપર લખાવી ગરબાની રમઝટ બોલાવી અને નગરજનોને સ્વચ્છતા અને શિક્ષણલક્ષી જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધર્યો, જેને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ બિરદાવ્યું હતું. આ પ્રસંગે ગરબા આયોજકો ભાવેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, નરેન્દ્ર અટોદરિયા, સુનિલભાઈ બેન્કર સહિત તમામ આયોજક ટીમ ઉપસ્થિત રહી હતી. તો ડભોઈ બાર એસોસિએશનના વકીલ મંડળના પ્રમુખ સહિત વકીલ આગેવાનો દ્વારા માતાજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.
આજના ત્રીજા દિવસે આપ જોઈ શકો છો કે દર્ભાવતીનું ગરબા ગ્રાઉન્ડ આજે નાનું પડી રહ્યું છે. દર્ભાવતી નગરી અને ડભોઈ તાલુકાના ગામોમાંથી યુવા યુવતીઓ આજે અહીંયા તૂટી પડ્યા છે. સાથે જ આમાં વિશેષતા છે કે કૃષ્ણમ ફાઉન્ડેશનના યુવા યુવતીઓ દ્વારા દર્ભાવતી નગરીના લોકોને મેસેજ મળે એ રીતે દરેકે પોતાના પહેરવેશની પાછળ અલગ અલગ મેસેજ મૂક્યા છે. એ સ્વચ્છતાનો છે, શિક્ષણને લગતો છે, તો એમને અભિનંદન આપું છું અને એમનામાંથી પ્રેરણા લઈને દરેક યુવા યુવતીઓ આ જ રીતના મેસેજ દર્ભાવતી નગરીના યુવાનોને આપતા રહે, એના માટે વેશભૂષા કરીને આવે અને એને માટે એમને સ્પેશિયલ એટેન્શન કમિટી દ્વારા પણ આપવામાં આવશે. આ જ જે રીતે ગરબા ગ્રાઉન્ડની પરિસ્થિતિને એ જોતા આવતીકાલથી ગરબા ગ્રાઉન્ડ નાનું પડશે, તો સમયે ગરબા ચાલુ થાય ને સમયે બંધ થાય એના માટે પણ આપણે જાગૃત થઈએ એવી સૌને અપીલ.